bavla તાલુકાના કેરાળા ગામમાં થોડા દિવસોથી talati અને સરપંચ પર ગંભીર આરોપો ગામના રહીશ દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. ત્યારે TDO દ્વારા talati અને સરપંચ અને સભ્યોને બોલાવી મીટિંગ કરવામાં આવી હતી, જેમાં TDO દ્વારા તલાટીની બદલી કરવામાં આવી છે. બદલી બાદ talati અને સરપંચે જણાવ્યું હતું કે અમે દરેક કામ બિલ મુજબના કરેલા છે અને અમે કોઈ ખોટું નથી કર્યું.
એ હકીકત ખોટી છે. આ સભ્યએ જાહેર જગ્યાએ મને ખરાબ ખરાબ બીભત્સ ગાળો આપેલી છે. અમે એક મહિલા talati છીએ, મર્યાદામાં રહીને અમારે કામો કરવાના હોય છે અને ગમે ત્યારે ફોન ઉપર ધમકી આપે, મારી નાખવાની ધમકી આપી છે મને અને સતત મને હેરાન કરેલી છે આ માણસે અને માનસિક ત્રાસ આપે. કેરાળા જઈએ તો એ માનસિક ત્રાસ આપે. ના, હું ખાલી એને સમજાઈ રહી છું કે ભાઈ ઠરાવ તો અહીંયા જ થાય, આપણે નોટિંગ કરવાનું હોય છે અને ઠરાવો અહીંયા લખવાના હોય છે, પ્રોસિડિંગ હું પછી લખીશ, આવું હું એને સમજાઈ રહી હતી. બાકી આમાં કોઈ હકીકત બીજી હતી નથી.
એવો પણ અમે બિલો મેલ્યા જ નહીં ને એ બધું ખોટું ખોટું બોલો. કામ તો જે ગામના ના હોય તો એ કરવા જ પડે ને, પણ એ ના જ પાડી દે. હા, એ કે અમારા બિલ લઈ લો તમે, ખોટા ખોટા જ્યાં હોય એ બિલ લઈ લઈને આવા છો, તો એ તમારે જાણ કરવી હોય તો કરી લો.
ગામ.